Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના નવનિયુક્ત મામલતદારનું ચાણસ્માના પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવત ટ્રસ્ટ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે વસવાટ કરતા પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર સદાવત ટ્રસ્ટ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને ચાણસ્મા શહેરમાં વિકાસલક્ષી કાર્યોમાં પણ અગ્રેસર રહે છે. ત્યારે ટ્રસ્ટના નેજા હેઠળ ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે ફરજ પર હાજર થનાર નવનિયુક્ત મામલતદાર વીએમ ગઢવીની ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવત ટ્રસ્ટના ટ્રસ્ટી ઉમેશભાઈ જે પટેલ સહિત નિલેશભાઈ કે પટેલ તથા રામાભાઈ એમ પટેલ તેમજ વિજયભાઈ એમ દશરથભાઈ જે પટેલ શુભેચ્છા પાઠવી કરી હતી અને વિવિધ મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. તદુપરાંત આજે ચાણસ્મા ખાતે યોજાનારી ઉજાણી પ્રસંગે હાજરી આપવા માટે પણ ભાવભર્યું આમંત્રણ પાઠવાયું હતું. મામલતદાર દ્વારા પણ તમામ ટ્રસ્ટીઓનો આભાર વ્યક્ત કરાયો હતો. કમલેશ પટેલ, પાટણ.